નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોકસ લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. 15 વર્ષની વાટાઘાટના અંતે ઇપ્ટા બ્લોક અને ભારતની વ્યાપારિક સંધિ થઈ ગઈ છે. આજના સેશનમાં આપણે ઇપ્ટા બ્લોક શું છે, સંધિમાં કઈ કઈ મહત્વપૂર્ણ જોગવાઈઓ છે, ભારતને શું ફાયદો થવાનો છે અને જે ઇપ્ટા બ્લોક છે એને કઈ પ્રકારનો ફાયદો થશે, ગ્લોબલ ઓર્ડરમાં કઈ પ્રકારની ચેન્જીસ આવી શકે છે, એની પણ આજના સેશનમાં આપણે ચર્ચા કરવાના છીએ. આજનો જે ટોપિક જે છે એ જીપીએસસી ક્લાસ 1 2 મેઇન્સને લઈને અગત્યનો છે, પ્રિલિમને લઈને પણ એટલો જ અગત્યનો છે, ઇવન યુપીએસસીમાં પણ ખૂબ જ અગત્યનો ટોપિક છે. તો બેઝિક ઇન્ફોર્મેશનથી શરૂઆત કરી. ઇપ્ટા બ્લોક છે યુરોપમાં આવેલું છે. યુરોપમાં ચાર દેશો જે છે જે યુરોપિયન યુનિયનનો ભાગ નથી એવા રાષ્ટ્રોનું જે સંગઠન જે છે એને ઇપ્ટા બ્લોક તરીકે ઓળખવામાં આવે છે. વર્ષ 1960માં સ્ટોકહોમ કન્વેન્શન આધારે આ ચાર દેશોએ એક સંગઠન બનાવ્યું હતું, વ્યાપારિક દ્રષ્ટિકોણથી જેટલો પણ ફાયદો થાય એના માટેનું, અલગ અલગ પ્રકારની સંધિઓ કરવા માટે, ડીલ્સ કરવા માટે, મોટા ભાગે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરવા માટે. આ ભારત સાથેનું એક પ્રકારનો ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ જ છે, જેની મહત્વપૂર્ણ જોગવાઈઓની ચર્ચા આજે કરવાના છીએ. સાથે સાથે આટલો સમય કેમ લાગ્યો, કઈ એવી વસ્તુ હતી, કઈ એવો કન્સર્ન્સ હતો, એની પણ ચર્ચા ખૂબ જ જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આપણે એક એક મુદ્દાની. તો ઇન્ડિયન એક્સપ્રેસનો આર્ટિકલ હતો, ત્યાર પછી આપણે ઘણા બધા આર્ટિકલ્સના વાંચીને આપણે આજનો આ સેશન આપણે બનાવ્યો છે. તો સૌથી પહેલી વસ્તુ ઇપ્ટા બ્લોકની બેઝિક ઇન્ફોર્મેશન આપણે લેવાની છે. તો ઇપ્ટાનું ફૂલ ફોર્મ શું છે? તો યુરોપિયન ફ્રી ટ્રેડ એસોસિએશન એનું આખું નામ છે. ગુજરાતીમાં કહીએ તો યુરોપિયન મુક્ત વ્યાપાર સંગઠન એનું નામ છે. એમની અને ભારતની જે ડીલ જે થઈ છે એને કહેવામાં આવે છે Trade and Economic Partnership Agreement. મુખ્ય પરીક્ષામાં તમને લોકોને ડાયરેક્ટ આવી રીતે સવાલ પૂછી શકે છે કે એનાથી ભારત ઉપર કઈ પ્રકારની અસરો થશે અથવા તો ગ્લોબલ ઇમ્પેક્ટ કઈ પ્રકારની પડવાની છે. આ પ્રકારનો એક સવાલ બની શકે છે. કોઈ પણ સવાલ પડશે આજના સેશનના અંતે, તમે ઇવન યુપીએસસીમાં પણ સવાલ પડશે તો પણ તમે એને ટેકલ કરી શકશો. તો એક એક મુદ્દાને આપણે જોઈએ. તો જે સંગઠન જે છે યુરોપિયન ફ્રી ટ્રેડ એસોસિએશન, એની સ્થાપના ક્યારે થઈ? પરંતુ સૌથી પહેલા આપણે આખો સેશન કઈ રીતે ચાલવાના છીએ એની પણ તમને લોકોને ઇન્ફોર્મેશન આપી દઉં. સૌથી પહેલા આપણે બેઝિક સમજીશું, ત્યાર પછી કઈ કઈ મૂળભૂત સમજૂતીઓ થઈ છે એની માહિતી લઈશું, મહત્વપૂર્ણ જોગવાઈઓ, સિગ્નિફિકન્સ શું છે અને ભારત પર તેની અસરો, ઇમ્પેક્ટ શું છે, એ પ્રકારના મહત્વપૂર્ણ બાબતોને આપણે આવરી લેવાના છીએ. તો સૌથી પહેલા જે ઇપ્ટા બ્લોક જે છે, યુરોપિયન ફ્રી ટ્રેડ એસોસિએશન, વિદ્યાર્થી મિત્રો, અહીંથી પ્રિલિમમાં સવાલ આવી શકે છે કે એમાં કે કયા કયા રાષ્ટ્રોનો, કયા કયા દેશનો સમાવેશ થાય છે. તો સૌથી પહેલા એમાં તમારે લોકોએ નોર્વે યાદ રાખવાનું છે, આઇસલેન્ડ યાદ રાખવાનું છે, સ્વિટ્ઝરલેન્ડ સૌથી અગત્યનું છે, કારણ કે આ આખી ડીલમાં મેઇન સ્વિટ્ઝરલેન્ડ છે, કારણ કે મોટા ભાગનો વ્યાપાર આપણો આ ચારે ચાર દેશમાંથી સ્વિટ્ઝરલેન્ડ સાથે થઈ રહ્યો છે. એની ઘડિયાળ છે, એની ચોકલેટ છે, એ આપણે ખાસ કરીને ઉપયોગ કરીએ છીએ. મેડિકલના જે ઇન્સ્ટ્રુમેન્ટ જે છે, ફાર્માસ્યુટિકલ, એ પણ આપણે સ્વિટ્ઝરલેન્ડથી મંગાવીએ છીએ અને એ જ આખી જે ડીલ જે છે ત્યાં જ આખી વાત અટકી પડી હતી. ત્યાર પછી એક બીજો નાનકડો સ્વિટ્ઝરલેન્ડની બાજુમાં જે કન્ટ્રી છે લિક્સ્ટેનસ્ટેઇન, ઇંગ્લિશમાં તમે એનું નામ જોઈ શકો, થોડુંક અઘરું નામ છે, પરંતુ ગુજરાતીમાં એનું નામ લિક્સ્ટેનસ્ટેઇન કહી શકે છે. આ ચાર દેશ છે. પહેલી વસ્તુ એ, 1960માં આ ચાર દેશોએ નક્કી કર્યું કે આપણે યુરોપિયન યુનિયન જે છે એની સાથે આપણે ભળવું નથી, આપણે એક અલગ એક ગુટ બનાવીએ, એક એસોસિએશન બનાવીએ. અને 1960માં સ્ટોકહોમ કન્વેન્શનના ભાગરૂપે આ એક પ્રકારના સંગઠનની રચના થઈ છે. તો અહીં પણ સવાલ બની શકે છે સ્ટોકહોમ કન્વેન્શન. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, સ્ટોકહોમ કન્વેન્શન ઘણા પ્રકારના છે, તો વારંવાર આવે તો કન્ફ્યુઝ ના થઈ જતા કે ખાલી એન્વાયરમેન્ટને લઈને જ સ્ટોકહોમ કન્વેન્શન હોય. તો ચાર દેશો જે છે જે પોતે યુરોપિયન યુનિયનમાં ભાગ લેવા માંગતા ન હતા એ લોકોનું સંગઠન છે વ્યાપારિક અલગ અલગ પ્રકારની સંધિ કરવા માટેનું. તો પહેલી બેઝિક ઇન્ફોર્મેશન કે ઇપ્ટા બ્લોક શું છે? તો ઇપ્ટા બ્લોક યુરોપિયન યુનિયનનો ભાગ નથી. આ તમારે લોકોએ ખાસ યાદ રાખવાનું છે. 1960માં એની સ્થાપના થઈ હતી સ્ટોકહોમ કન્વેન્શનના આધારે. આ બેઝિક ઇન્ફોર્મેશન થઈ. હવે આપણે ધીમે ધીમે આગળ વધીએ કે કઈ કઈ આપણે ચર્ચાઓ, આખો જે ડીલ જે થઈ છે એ ડીલમાં કઈ કઈ મહત્વપૂર્ણ જોગવાઈઓ છે એને પણ આપણે સમજવાની કોશિશ કરીએ. તો 2008થી ડીલ ચાલતી હતી, પરંતુ ઘણા બધા ઇસ્યુ આવ્યા હતા કે અલગ અલગ પ્રકારની જોગવાઈઓ હતી, જે જોગવાઈઓના કારણે આપણે પ્રશ્નો કર્યા હતા, જેની ચર્ચા આપણે બહુ જ અગત્યની છે, જે થોડીક જ વારમાં આપણે એને પણ લઈ લેવાના છે. પરંતુ આખે આખું જે ચાર કન્ટ્રી જે છે એમાં ખાસ યાદ રાખવાનું છે કે સ્વિટ્ઝરલેન્ડ સાથે આપણે સૌથી વધુ ટ્રેડ થઈ રહ્યો છે. હવે ઇપ્ટા જે ચાર દેશો જે છે એ ચાર દેશોમાંથી આપણે કઈ કઈ વસ્તુ મંગાવીએ છીએ અને આપણે કઈ કઈ વસ્તુની આપણે નિકાસ કરીએ છીએ, આયાત કઈ વસ્તુની કરીએ છીએ અને નિકાસ કઈ વસ્તુની કરીએ છીએ, સૌથી પહેલા એની બેઝિક ઇન્ફોર્મેશન લઈ લઈએ, પછી આખી ડીલને આપણે સમજવામાં તમને લોકોને તકલીફ પડશે નહીં. તો આપણે બેઝિકલી આપણી જે મેઇન એક્સપોર્ટ કરીએ છીએ, એક્સપોર્ટ મતલબ કે આપણે એ લોકોને આયાત નિકાસ કરીએ છીએ, તો કઈ કઈ વસ્તુ આપણે એ લોકોને કઈ કઈ વસ્તુ આપીએ છીએ? તો ટેક્સટાઇલ છે, કેમિકલ્સ છે, અલગ અલગ પ્રકારના જે જેમ્સ હોય અને જ્વેલરીઝ છે, મશીનરી છે અલગ અલગ પ્રકારની, અને ફાર્માસ્યુટિકલ મેડિકલને લઈને જે અંતિમ પ્રોડક્ટ હોય છે એ આપણે અહીંથી મોકલીએ છીએ. આ ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ફાર્માસ્યુટિકલ્સ, કારણ કે અહીં એક પ્રકારનો પ્રશ્ન રહેલો છે. આપણે કઈ વસ્તુ ત્યાંથી મંગાવીએ છીએ? તો સ્વિસ ઘડિયાળ તમને લોકોને ખ્યાલ હશે, રોલેક્સ છે, ઓમેગા છે, ચોકલેટ્સ આપણે અલગ અલગ પ્રકારની મંગાવીએ છીએ. તો આ એ ત્યાંથી આપણે મંગાવવાની મેઇન વસ્તુ છે કે એ લોકોની ફાર્માસ્યુટિકલ જે મેઇન વસ્તુ ઇન્ગ્રેડિયન્ટ્સો છે, એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ્સ કહીએ છીએ, એ આપણે ત્યાંથી મંગાવીએ છીએ. તો મશીનરી જે ફાર્માસ્યુટિકલ મેડિકલ મશીનરી છે ત્યાંથી મંગાવીએ છીએ, કેમિકલ આપણે મોકલીએ છીએ ત્યાંથી પણ મંગાવીએ છીએ, અને અલગ અલગ મોંઘા મોંઘા ધાતુઓ મતલબ કે સોનું, એમાં ખાસ કરીને ગોલ્ડ જે છે અને મોંઘા જે ધાતુઓ છે પ્લેટિનમ ને એ બધું વગેરે વગેરે, એ આપણે ત્યાંથી સ્વિટ્ઝરલેન્ડ વગેરે કન્ટ્રીમાંથી મંગાવીએ છીએ. અને સાથે સાથે મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ પણ ત્યાંથી મંગાવીએ છીએ. હવે આપણે જે વ્યાપાર થાય છે એનો સીન શું છે પહેલાં એ સમજીએ કે આપણને કેટલા રૂપિયા મળે છે ને એ લોકોને કેટલા રૂપિયા મળે છે. તો આપણે જે વસ્તુની બેઝિકલી એક્સપોર્ટ કરીએ છીએ એ આધારે આપણે જો ડોલરમાં ગણીએ તો 1.5થી લઈને 2 બિલિયન સુધીનો વ્યાપાર આપણે કરીએ છીએ, આપણને એટલો ફાયદો થાય છે. સમજજો વિદ્યાર્થી મિત્રો.
તો એ લોકો આપણને આ અલગ અલગ વસ્તુ આપે છે તો આપણને કેટલો ફાયદો થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, એપ્રોક્સિમેટલી તમે ગણી શકો છો કે 20 બિલિયન ડોલરનો એ લોકોને ફાયદો થાય છે, બિલિયન ડોલર્સનો. તો એક રીતે તમે જોશો તો આપણને બહુ ઓછો ફાયદો થાય છે અને એ લોકોને બહુ મોટો ફાયદો થાય છે. હવે આ જે ડીલ જે છે, ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટનો મતલબ શું થાય છે? હવે તમે પિક્ચર પહેલા શરૂઆત આપણે બેઝિક એક ઇન્ટ્રો બાંધી દીધો છે કે કેવા પ્રકારનો સીન છે. હવે આ ડીલથી શું થવાનું છે? તો ડીલથી એવું થવાનું છે કે એક પ્રકારના ટેરિફ્સ, ટેરિફ્સ એટલે આપણે આયાત કરીએ, નિકાસ કરીએ ત્યારે અલગ અલગ પ્રકારના ટેક્સ લાગતા હોય, ડ્યુટીઝ લાગતી હોય, એને ઓછી કરવાની છે. બંને પક્ષ ઓછી કરશે. હવે જ્યારે એ લોકોની વસ્તુ આપણે આયાત કરીએ છીએ તો આપણે જ્યારે ડ્યુટીઝ ઓછી કરશું, આપણી જે ઇમ્પોર્ટ કરીએ છીએ ત્યારે આપણે ટેક્સ ઓછો લગાવીશું, તો ઓબ્વિયસલી આ લોકોને જ ફાયદો થવાનો છે ને, કારણ કે વસ્તુ બેઝિકલી આ લોકો પાસે જ આપણે વધુ લઈએ છીએ. આપણે જે એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરીએ છીએ એ વધુ છે, એની કિંમત વધુ છે એક્સપોર્ટ કરીએ છીએ એનાથી. તો ઓબ્વિયસલી જે ટેરિફ્સ ઘટાડશું, આપણે એમના પર જે ટેક્સ લગાવીએ છીએ એ ઓછા કરવાના છે અથવા તો ઘણા બધી જગ્યાએ સાવ હટાવી દેવાના છે. તો એનાથી ફાયદો જો દેખીતી રીતે એવું લાગે છે કે બેઝિકલી ઇપ્ટા બ્લોકને ફાયદો થઈ રહ્યો છે. તો પછી આપણે આ પ્રકારની ડીલ કેમ કરી, એ આપણી માટે સૌથી પહેલાં પહેલો પ્રશ્ન છે. તો એ પ્રશ્નને સોલ્વ કરતા પહેલા પણ તમારે પહેલા હું તમને લોકોને કેવા પ્રકારના પ્રશ્નો ઉદ્ભવે છે એની પણ ચર્ચા કરી રહ્યો છું કે અહીં તો ડીલમાં નુકસાન લાગી રહ્યું છે, તો આ ડીલ યોગ્ય કહેવાય? ના, આ ડીલ અયોગ્ય નથી, યોગ્ય જ છે. કઈ રીતે છે એની ચર્ચા કરતા પહેલા એ જોઈ લઈએ કે આટલા વર્ષ કેમ લાગ્યા? આટલા 2008થી લઈને 2000 આજે 24 ચાલી રહ્યું છે, તો 15-16 વર્ષનો સમયગાળો કેમ લાગ્યો? એવો તો કઈ જોગવાઈ હતી જેનો ભારત વિરોધ કરી રહ્યા હતા? વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ જ સમજવાની જરૂર છે. અને તો સૌથી પહેલા એક ક્લોઝ હતો ડેટા એક્સક્લુઝિવિટી. એવી જોગવાઈ એ લોકોએ પોતાની આખી ડીલમાં રાખી હતી કે બેઝિકલી કોઈ પણ ડ્રગ એટલે કે કોઈ પણ દવા બને તો એ દવા બેઝિકલી પહેલા 20 વર્ષ માટે જેણે રિસર્ચ કર્યું હોય એની પોતાની પેટન્ટ હોય. સમજવાની કોશિશ કરજો વિદ્યાર્થી મિત્રો, કારણ કે એ જેનરિક્સ ડ્રગ્સનો પણ કન્સેપ્ટ છુપાયેલો છે જે પ્રિલિમમાં પણ વારંવાર આવી રહ્યો છે. ધારો કે એની માટે આપણે કન્સેપ્ટને સમજવાની કોશિશ કરીએ કે બેઝિકલી કોઈ એક દવાનું નિર્માણ થાય છે અને કોઈ કંપની છે, ધારો કે આપણે કેડિલા ગણી લઈએ. કેડિલા જે છે એક પ્રકારની દવાનું નિર્માણ કરે છે અને કેડિલા દવાનું નિર્માણ કરે છે એટલે એ પોતે એના પર રિસર્ચ અને ડેવલપમેન્ટ કરતી હોય છે. આ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કરે એટલે એની પાસે પેટન્ટ મળી જાય, 20 વર્ષની પેટન્ટ હોય એની પાસે. 20 વર્ષ સુધી એની પાસે પોતાની પાસે એક્સક્લુઝિવ એની પાસે પેટન્ટ હોય, એટલે કે વ્યાપાર, એ દવાનો વ્યાપાર પોતે અને પોતે જ કરી શકે. એવું સમજી લઈએ કે કેડિલાએ પોતે એવી દવા બનાવી છે જેમાં કોરોના જે છે એની આખી રસી કરતા એ કોરોના થાય જ નહીં એ પ્રકારનું, અથવા એવી દવા બનાવી જેનાથી કોરોના તરત મટી જાય. તો 20 વર્ષ માટે આ કેડિલા પાસે જ પેટન્ટ હોય અને પોતે જ વેચી શકે, બીજા કોઈ વેચી શકે નહીં.
20 વર્ષ પછી બેઝિકલી જે માર્કેટમાં બધા માટે ખુલ્લું થઈ જાય અને બ્રાન્ડ નેમ વગર, કોઈ પણ કંપનીનું નામ વગરની જે દવા હોય એ પણ બનાવી શકાય છે. તો જે બ્રાન્ડ નેમ વગરની દવા હોય એને જેનરિક ડ્રગ્સ તરીકે ઓળખવામાં આવે છે. અહીં પ્રશ્ન છુપાયેલો હતો કે જેનરિક ડ્રગ્સનું સૌથી મોટા મોટું વિશ્વમાં બહુ મોટું માર્કેટ ગણીએ તો ભારત છે. ભારતમાંથી બહુ જેનરિક ડ્રગ્સ છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં બની રહ્યું છે. ફરીવાર કહ્યું, સમજવાની કોશિશ કરજો કે બ્રાન્ડેડ કોઈ કંપની જે છે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કરે, 20 વર્ષ માટે એની પાસે પેટન્ટ રહે, પછી બેઝિકલી એ દવાઓ જે છે બજારમાં ખુલ્લી થઈ જાય, એની જે રિસર્ચના પેપર્સ હોય બધા માટે ઓપન થઈ જાય. તો 20 વર્ષ પછી બેઝિકલી એ જે દવાઓ બનાવે કોઈ પણ બ્રાન્ડ નેમ વગર, કોઈ પણ કંપનીના નામ વગર, એને જેનરિક ડ્રગ્સ તરીકે ઓળખવામાં આવે છે. બંને દવામાં ફરક શું હોય? કોઈ જ પ્રકારનો ફરક હોય નહીં. હવે આ જે ક્લોઝ હતો, અહીં સમજવાની કોશિશ કરજો, કંઈક અહીં પ્રશ્ન હતો કે યુરોપિયન ઇપ્ટા જે બ્લોક જે છે એણે કીધું હતું કે ડેટા એક્સક્લુઝિવિટી, એટલે કે એવી શરત રાખી હતી કે 20 વર્ષ પછી પણ 6 વર્ષ માટે જે ક્લિનિકલ ટ્રાયલ થયેલી છે, રિસર્ચ થયેલા છે, એના ડેટા કોઈને આપવા નહીં બીજા 6 વર્ષ માટે. હવે એનાથી પ્રશ્ન એવો થાય કે ભારતમાં જે જેનરિક ડ્રગ્સનું આખે આખું મોટું માર્કેટ જે છે, બજાર જે છે, એ બજારને બહુ મોટું નુકસાન જાય એવું હતું. એના કારણે ભારત પોતે ના પાડતા હતા, ભારતમાં તરફથી હંમેશા ના પાડી છે કે અમે આ શરતને માનવા માટે તૈયાર નથી. અમારું વૈશ્વિક ધોરણે જેનરિક ડ્રગ્સ જે છે એમાં અમારું સારું એવું અત્યારે પ્રભુત્વ ચાલી રહ્યું છે. તો અહીં સાથે સાથે એ પણ સમજવાની કોશિશ કરીએ કે બ્રાન્ડેડ ડ્રગ્સ છે અને જેનરિક ડ્રગ્સ છે એમાં કોઈ પ્રકારનો ફરક હોય ખરો? તો ઇન્ગ્રેડિયન્ટ્સ એટલે કે અંદરના અલગ અલગ તત્વો, એમાં બે પ્રકારના તત્વો આપણે મોટા મોટા પ્રમાણમાં ગણીએ, એક તો એક્ટિવ અને એક ઇનએક્ટિવ. એક્ટિવ મતલબ કે જે જરૂરી તત્વો છે, ધારો કે કોઈ દવા છે એમાં લખ્યું છે કે B12 આટલા પ્રમાણમાં હોવું જોઈએ, અથવા તો એની સાથે સાથે લખ્યું હોય કે આયર્ન આટલું પ્રમાણમાં હોવું જોઈએ. એ એક્ટિવ જે ખરેખર બોડીને જરૂર છે. બીજા કયા કયા હોય ઇનએક્ટિવ? ધારો કે કલર છે, સુગંધ છે, એને ઇનએક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ્સ કહેવામાં આવે છે. તો બેઝિકલી ઇનએક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ્સ છે બ્રાન્ડેડ અને જે જેનરિક ડ્રગ છે એમાં કદાચ ફેરફાર હોઈ શકે છે, પરંતુ એક્ટિવ જે એકચ્યુઅલ જરૂર છે બોડીને, દેખાવા માટે નહીં, તો એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ્સ છે એમાં કોઈ જ પ્રકારનો ફરક હોતો નથી. તો એના કારણે તમે પોતે કોઈ પણ તમારે XYZ તમને જ્યારે પણ કોઈ મેડિકલ ઇમરજન્સી પડે ત્યારે તમે બ્રાન્ડેડ ડ્રગ્સ લ્યો અથવા તો તમે જેનરિક ડ્રગ્સ લ્યો, દવા લ્યો, એમાં કોઈ જ પ્રકારનો ફરક પડતો નથી. એ પણ તમારે લોકો યાદ રાખવાનું છે. મુખ્ય પરીક્ષામાં એ પણ તમારે મુદ્દો જો બંને વચ્ચેનો તફાવત પૂછે તો આ પણ તમારે લોકો યાદ રાખી લેવાનું છે. તો બેઝિકલી જેનરિક ડ્રગ્સ આખા ગ્લોબલ લેવલે આપણે અત્યારે સારા પ્રમાણમાં એક્સપોર્ટ કરીએ છીએ. એના કારણે ભારત તરફથી આ ડેટા એક્સક્લુઝિવિટીનો જે કન્સેપ્ટ હતો, જે ક્લોઝ હતો, એની ના પાડી કે અમે આને સ્વીકારવા માટે તૈયાર નથી. છેલ્લે આટલા વર્ષ પછી ઇપ્ટા બ્લોક જે છે, સ્વિટ્ઝરલેન્ડ, નોર્વે, આખું ગ્રુપ જે છે એ લોકો ચારે ચાર દેશ તૈયાર થઈ ગયા કે કશો વાંધો નહીં, આપણે આ ક્લોઝ જે છે એમાં અત્યારે હજી આપણે થોડુંક એ પછી વિચારશું, અત્યારે આપણે બેઝિક ડીલ કરી નાખીએ, જે ફ્રી ટ્રેડ જે થવાના છે એના પર કરીએ. એટલે આ ક્લોઝ અત્યારે આપણી માટે નુકસાનકારક સાબિત થયો નથી. આ ક્લોઝ આપણે હટાવી દીધો છે એવું તમે સામાન્ય અર્થમાં વિચારી શકો છો.
તો અહીં પ્રશ્ન હતો જે 15 વર્ષ લાગ્યા ને, કારણ કે આપણે વાંચીએ છીએ 15 વર્ષ લાગ્યા, 15 વર્ષ લાગ્યા, તો 15 વર્ષ કેમ લાગ્યા? એ આ એક શબ્દના કારણે 15 વર્ષ લાગ્યા છે. ડેટા એક્સક્લુઝિવિટી, મતલબ કે કોઈ પણ ડ્રગ બને એ ડ્રગને તમે ફરીવાર સમયનો એનો નિશ્ચિત સમય થઈ જાય પછી પણ તમે 6 વર્ષ, ઓછામાં ઓછો 6 વર્ષ માટે તો એને બ્લોક જ રાખવાનો. અમુક દવા એવી કે ફટાફટ એને ઓપન પણ કરી શકાય. કોઈ કંપની જે છે એને પોતે રિસર્ચ કરીને એવું નક્કી કર્યું કે ચલો આપણે એને ઓપન કરી દેવી છે, બધા માટે માર્કેટમાં ખુલ્લી મૂકી દેવી છે. કોરોના જેવું રસ વિચારો, રસી જે છે એ ઓપન કરી દઈએ તો બેઝિકલી એના માટે આપણે આ સમસ્યા હતી જેનો આપણે ભારતે વિરોધ કર્યો હતો અને એનું સમાધાન આવી ગયું છે. પરંતુ ચલો આ તો પ્રશ્ન શું હતો એની વાત કરી, પરંતુ મેં તમને પહેલું પિક્ચર કીધું કે જે વ્યાપાર થાય છે એમાં બેઝિકલી આપણે તો બહુ ઓછું કમાઈએ છીએ, ખરેખર તો કમાય છે ઇપ્ટા બ્લોક વધુ કમાય છે. તો આપણે એને કેમ આ સંધિ કરવી પડે, આ આખો જે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ એક પ્રકારનો જે છે એને આપણે કેમ કરવો પડે, તો એને પણ સમજવાની કોશિશ કરી. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા યાદ રાખીએ કે આખો જે પ્રશ્ન હતો એમાં આપણે આયાત તો કંઈક ને કંઈક જે ગોલ્ડ છે આમ અલગ અલગ વસ્તુ કરવાની તો થાય જ છે, કોઈ પણ પરિસ્થિતિમાં આપણી પાસે નથી તો આપણે એને આયાત તો કરવી પડે. પરંતુ આપણે સૌથી વધારેમાં વધારે અત્યારે જે મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ જેને એપીઆઈ કહીએ છીએ, એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ્સ, એ આપણે બેઝિકલી ચાઇના પાસેથી મંગાવીએ છીએ. એક્ટિવ ફાર્માસ્યુટિકલ ઇન્ગ્રેડિયન્ટ્સ એપીઆઈ તરીકે ઓળખાય છે અને મોટા ભાગે આપણે ચાઇના પાસેથી મંગાવીએ છીએ, એટલે આપણી ચાઇના પ્રત્યેની ડિપેન્ડન્સી બહુ વધારે પડતી છે. હવે કોઈ પણ વસ્તુ થાય ત્યારે ચાઇના આપણને એક રીતે ઇનડાયરેક્ટલી એ રીતે ધમકાવતું હોય, તમને લોકોને જે એક્સેસ છે એપીઆઈનું અથવા તો જે પણ સંસાધનો છે અમે તમને પહોંચાડી નહીં. એનાથી શું થાય, એક પ્રકારનું આપણા પર દબાણ હતું પ્રેક્ટિકલી. તો ભારત એક વસ્તુ કરે છે કે એની પાસે જે વસ્તુ લઈએ છીએ હવે આપણે ઇપ્ટા બ્લોક પાસેથી લઈએ અને બેઝિકલી ત્યાંથી આપણને અલગ પ્રકારનો ફાયદો થવો જોઈએ. તો બેઝિકલી ફાયદો આપણને એ રીતે થાય છે કે આપણે બેઝિકલી ડાયવર્સિફાય કરી રહ્યા છીએ. આપણે આખે આખા જે ઇમ્પોર્ટ કરીએ છીએ બહારથી એ જગ્યાએ આપણે હવે બેઝિકલી ઇપ્ટા બ્લોકથી આપણે ઇમ્પોર્ટ કરવાના છે. ખાસ કરીને એપીઆઈ ફાર્માસ્યુટિકલ જે ઇન્ગ્રેડિયન્ટ્સ છે, મશીનરીઝ છે, એમની પાસે એડવાન્સ છે પાછી, તો આપણે ત્યાંથી કરવાના છે. હવે અહીં તો પણ ડીલમાં આપણને થોડું ઘણું નુકસાન છે એક પ્રકારે જોઈએ તો. એની સામે શું? તો એની સામે ઇપ્ટા બ્લોકે પોતે 100 બિલિયનનું ઇન્વેસ્ટમેન્ટ આવનારા 15 વર્ષમાં કરશે. એટલે નાની નાની વિન વિન સિચ્યુએશન છે કે ચલો ઓકે, આપણે બેઝિકલી ચાઇનાને કાઉન્ટર કરવા માટે ત્યાં આપણે એક્સપોર્ટ, હવે આપણું ઇમ્પોર્ટ જે ત્યાંથી કરીશું, છતાં પણ ભારતને શું? તો 100 બિલિયન રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ આખે આખું ઇપ્ટા બ્લોક જે છે એ ભારતમાં કરવાનું છે, જેના કારણે 1 મિલિયન જોબનું નિર્માણ ભારતમાં થવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ કોઈ ઇન્વેસ્ટમેન્ટ આવે તો સાથે સાથે એમાં કેટલી જોબનું નિર્માણ થાય છે એ પણ તમારે લોકોએ ખાસ યાદ રાખવાનું છે. તો એક એક વસ્તુ કે આખો જે એગ્રીમેન્ટ થયો છે એમાં ટોટલ 14 ચેપ્ટર છે, જેમાં ટ્રેડ ગુડ્સ છે, રૂલ્સ ઓફ ઓરિજિન છે, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીની વાત છે, ટ્રેડ સર્વિસની વાત છે, અલગ અલગ પ્રકારના આ જોગવાઈઓ છે. આખી જે પીપીટી જે છે હું તમને લોકોને ટેલિગ્રામ જે આપણું ફોકસ લાઈવનું જે છે એમાં હું તમને લોકોને શેર કરી દઈશ, નીચે એની લિંક પણ શેર કરી દઈશ, એટલે એ રાખી રાખજો. ગુજરાતીમાં આખી આખી આની પીડીએફ પણ તમને લોકોને હું શેર કરી દેવાનો છું. ઇંગ્લિશમાં એટલા માટે રાખ્યું છે કે એઝ it is રહે, જેથી તમને લોકોને સમજવામાં તકલીફ પડે નહીં. બીજી વસ્તુ આગળ વિદ્યાર્થી મિત્રો, તો કઈ કઈ વસ્તુ આપણે, એક તો ફોરેન ઇન્વેસ્ટમેન્ટ આવવાનું, મેં તમને લોકોને વાત કરી ટોટલ 100 બિલિયનનું આખું ઇન્વેસ્ટમેન્ટ આવશે, જેના કારણે ભારતમાં જે જોબ જે છે એ 1 મિલિયન જોબનું નિર્માણ થશે. તો 1 મિલિયન જોબ છે, સાથે સાથે આપણે ડાયવર્સિફાય કરીએ છીએ, સામે ભારતને પણ ફાયદો થાય છે, પોતાની વસ્તુઓ તો મોકલે છે તો ભારતને પણ પોતે એ ટેરિફ્સ ઓછા થાય છે, એનો ફાયદો થાય છે. મતલબ કે આખી ડીલ જે છે એ બંને દેશોને, બંને બ્લોકને, ભારતના એક ઇન્ડિયા બાજુ ગણીએ અને યુરોપિયન ફ્રી ટ્રેડ આખું એસોસિએશન જે ચાર દેશો છે એમાં ફાયદો થાય. ખાસ કરીને ડીલમાં એક રીતે ગણીએ તો સ્વિટ્ઝરલેન્ડ અને ઇન્ડિયાની ડીલ ગણી શકીએ છીએ. બાકીના જે કન્ટ્રી છે એની સાથે આપણે એટલો મોટો પણ વ્યાપાર નથી. હા, નોર્વે સાથે થોડો ઘણો ગણી શકીએ છીએ. તો આખી ડીલ છે Trade and Economic Partnership Agreement, એક પ્રકારનું ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ છે. બેઝિકલી ટેરિફ્સ ઘટાડવાની, જે ટેક્સ લાગે છે એને ઘટાડવાની વાત કરી છે. નાના નાના મુદ્દાઓ ખાસ યાદ રાખવાના છે. આ મુદ્દો વિદ્યાર્થી મિત્રો તમારી મેઇન્સમાં ખાસ આવવો જોઈએ. 15 વર્ષમાં, 15 વર્ષના સમયગાળામાં બેઝિકલી 100 બિલિયન ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ થવાનું છે. ભલે 15 વર્ષ થઈ ગયા, તો અમુક વાર તૈયારી કરતા કરતા વાર લાગતી હોય, સમજવાનું કે જો 15 વર્ષ ડીલ થતા ગયા અને હવે પછીના 15 વર્ષ આપને 100 બિલિયનનું ઇન્વેસ્ટમેન્ટ આવવાનું છે, તો અમુક વાર સમય લાગતો હોય આપણને, તો સમય ભલે લાગતો હોય, અમુક વાર એનું પરિણામ જે છે, ફળ જે છે અલગ સ્વરૂપમાં મળતું હોય છે. તો બેઝિકલી મેં વાત કરી પ્રમાણે ત્યાંથી રોલેક્સ ઘડિયાળ છે, એની ચોકલેટ છે, નેસ્લે બેસ્લે જેવી કંપનીઓ છે, ઓમેગા જેવી કંપનીઓ જે છે એ લોકોની પ્રોડક્ટ જે છે, આપણે ઇમ્પેક્ટ શું પડવાની છે એની ચર્ચા કરું તો ઇમ્પેક્ટ તો મેં તમને આખી ગણી લીધી કે આપણે ચાઇના પર એક પ્રકારની જે ડિપેન્ડન્સી છે આપણે ઓછી થઈ જશે, 100 બિલિયનનું ઇન્વેસ્ટમેન્ટ થવાનું છે, જેનાથી ભારતમાં રોજગાર નિર્માણ થશે. સાથે સાથે રોજગાર નિર્માણ થશે તો એનો મતલબ તમારે લોકો મેઇન્સમાં કઈ રીતે લખાય કે ભારતમાં ગરીબી છે એ ઓછી આવશે. ભારતમાં ગરીબી ઓછી થશે તો આપણી જે ફિસ્કલ ડેફિસિટ જે છે એ પણ ઓછી થશે, ભારતનું દેવું ઓછું થશે સામે, અને ભારતની જે જીડીપીનો ગ્રોથ રેટ જે છે એ વધી જશે. જે 5 ટ્રિલિયન ઇકોનોમીનું આપણું સપનું જે છે એને પણ આપણે સાકાર કરી શકીએ. જો આ જ મુદ્દાઓ વિચારવાના છે, લખતું જવાનું હોય છે આ રીતનું નાની નાની વસ્તુ. બીજી વસ્તુ કે મેં તમને લોકોને બેઝિક એક ડાયવર્સિફાય વાળો ચાઇનાવાળો મુદ્દો પણ કહી દીધો છે. આપણી જે હાયર ઇમ્પોર્ટ જે કઈ કઈ વસ્તુ છે એની પણ મેં તમને લોકોને ઓલરેડી ચર્ચા કરી દીધી છે. તો આ એના બેઝિક ચર્ચાઓ હતી, મુદ્દાઓ હતા જે તમારે લોકો ખાસ યાદ રાખવાના હતા. ત્યાર પછી પ્રધાનમંત્રીનો લેટર્સ પણ મેં અહીં રાખી દીધો છે કે બેઝિકલી આપણે છેલ્લા 10 વર્ષમાં જે 11મા નંબરની ઇકોનોમી હતી ત્યાંથી આપણે ત્રીજા નંબરની ઇકોનોમીમાં પહોંચી ગયા છીએ અને કઈ કઈ વસ્તુ જે છે આ લેટર્સ પણ તમને લોકો પીડીએફમાં ત્યાં સાથે સાથે શેર કરી દઈશ. તમારી મુખ્ય પરીક્ષામાં તમે એને ક્યાંક ને ક્યાંક ટાંકી શકો છો. એના મુદ્દાઓ આપણે મેઇન્સમાં જે રીતે હોય છે ને તો આ જ મુદ્દાઓ છે. અસરોની તમારે લોકોએ ખાસ આ રીતે યાદ રાખી લેવાનું છે કે અસરો જ્યારે પણ તમે લોકો લખો ત્યારે ખાસ અસરોમાં આપણે કઈ કઈ વસ્તુ લખી, ઇમ્પેક્ટમાં કઈ કઈ વસ્તુ લખી શકીએ. તો 100 બિલિયન ડોલરની વાત કરી, બરાબર, એનાથી 1 મિલિયન આપણી જોબનું નિર્માણ થશે. જોબ ક્રાઇસિસ ભારતમાં ચાલી રહ્યું છે, જેનાથી પોવર્ટી જે છે, ગરીબી જે છે એ તમારી લોકોની રિડ્યુસ થવાની છે, એને પણ લખી શકીએ છીએ. જે ફાર્માસ્યુટિકલ હેલ્થને લઈને આપણા ઘણા ફાર્માસ્યુટિકલ્સ એ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરવાના જોઈન્ટ વેન્ચર કરવાના છે, તો આપણું હેલ્થ સેક્ટરમાં પણ ઇમ્પ્રુવમેન્ટ આવવાનું છે. જીડીપીનો જે ગ્રોથ રેટ જે છે એ જીડીપીનો ગ્રોથ રેટ પણ આપણો સાથે સાથે વધવાનો છે. સાથે સાથે જે આપણી ફિસ્કલ ડેફિસિટ જે છે, એના કારણે ફિસ્કલ ડેફિસિટ પણ આપણી ઓછી થશે, જીડીપી આપણી ખાસ વધી જશે. જે 5 ટ્રિલિયન ઇકોનોમીનું જે આપણું સપનું જે છે એ પણ ખાસ આપણે આગળ એને નીકળી શકીએ છીએ. અને સાથે સાથે રિન્યુએબલ એનર્જી માટે પણ ઘણા બધા જોઈન્ટ વેન્ચર્સની આમાં જોગવાઈ કરી છે. તો જે એન્વાયરમેન્ટના દ્રષ્ટિકોણથી પણ અહીં આ જે ડીલ જે છે એ ખૂબ જ ફાયદાકારક છે. એ પણ એક મુદ્દો આપણે અહીં ગણી શકીએ છીએ. તો બસ આ મુખ્ય પરીક્ષામાં કેટલા કેટલા આસ્પેક્ટ, ગ્લોબલ ઇમ્પેક્ટ, ગ્લોબલ અસરમાં એ પણ લખી શકીએ કે ચાઇનાનું જે પ્રભુત્વ જે છે એ પણ ધીમે ધીમે ઓછું, જે ભારત ઉપરનું પ્રભુત્વ જે છે એ પણ ઓછું થશે. તો ગ્લોબલ ઓર્ડરમાં પણ આ જે ડીલ જે છે એ અસર કરી રહી છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખો કે યુરોપિયન યુનિયનનો બીજો એક દેશ હમણાંથી નીકળી ગયો છે, બ્રેક્સિટ, તમને લોકોને ખ્યાલ હશે, ઇંગ્લેન્ડ, આપણું બ્રિટન. તો એ લોકોની સાથે પણ આપણી આ જે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની ડીલ જે છે એ લગભગ ફાઇનલ થઈ ગઈ છે. હજી ફાઇનલ થઈ ગઈ છે મતલબ કે ઓફિશિયલ નથી થયું, એના જે સિગ્નેચર્સ ને એ બધું બાકી છે, બસ ફાઇનલ થઈ ગઈ છે. ઓસ્ટ્રેલિયા સાથે હમણાં કરી અને ઓમાન સાથે પણ આપણે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ હમણાં જ કર્યું. આ છેલ્લી લાઈનો બોલું છું, ખૂબ જ અગત્યની છે વિદ્યાર્થી મિત્રો. તો એટલે ગ્લોબલ ઓર્ડરમાં આની સાથે તમારે લોકોએ જોડવાનું છે કે ઓસ્ટ્રેલિયા સાથે કરી નાખી છે, ઓમાન સાથે કરી છે, મોરેશિયસ સાથે હમણાં કરી છે, 17-18 કન્ટ્રી સાથે આપણે કરી છે, પરંતુ આ જ વર્ષમાં આપણે મોરેશિયસ સાથે પણ કરી છે, ઓસ્ટ્રેલિયા સાથે અને જે બ્રિટન જે છે એની સાથે પણ આપણું ફાઇનલ છે. એમાં હવે થોડુંક સિગ્નેચર ને એ બધું જ બાકી છે, જે ફાઇનલ જે સેરેમની, સિગ્નેચર સેરેમની જેને કહીએ છીએ એ જ બાકી છે. મતલબ કે ગ્લોબલ ઓર્ડર, તમે જ્યારે ઇન્ટરનેશનલ રિલેશનશિપનો પણ કંઈક મુદ્દાઓ લખતા હોય ત્યારે આખે આખો આ પ્રશ્ન જે છે એને તમે અંદર ટાંકી શકો છો. હવે મેં તમને આ મુદ્દાઓ કીધા છે બેઝિકલી જેટલા પણ, કે ઇન્વેસ્ટમેન્ટ થાય છે તો પોવર્ટી ઘટે છે, જીડીપી વધશે, હેલ્થ સેક્ટર, એન્વાયરમેન્ટ સેક્ટરને તમે ગણી શકો છો. તો એવું નથી કે બેઝિકલી અહીં આવા જ આ જ પ્રશ્ન માટે તમે લખી શકો. કોઈ પણ ડીલ હોય, કોઈ પણ આવા પ્રકારનો પ્રશ્ન તમને લોકોને પૂછાય, તમે આખે આખા આ પ્રકારના મુદ્દાઓ જે છે એને તમે ટાંકી શકો છો, એને તમે અંદર મેન્શન કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ જ પ્રકારના એડિટોરિયલમાંથી આપણે અલગ અલગ મુદ્દાઓ લાવશું જેની આપણે બેઝિક ચર્ચા કરવાના છે. મેન્સ ઓરિએન્ટેડ છે, થોડુંક કદાચ લેવલ ઉપર નીચે હાઈ લાગી શકે છે, પરંતુ જરૂરી પણ છે, તમને લોકોને ખ્યાલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો સેશન અહીં જ પૂર્ણ કરીએ. Thank you very much.